હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો આપણો ગુડ મોર્નિંગ થાય છે 11:45 વાગે. આપણે જો કે ઉઠી તો વહેલા ગયા હતા, પણ ઉઠીને આપણે કાંઈ કામ નથી કરી, કારણ કે હું ઉઠીને ત્યાં મારી બેને બધુંય કામ કરી નાખ્યું હતું. જો મારા મમ્મી હોય ને ઇવન તો મારે થોડું ઘણું કામ કરાવવું પડે, કારણ કે મારી મમ્મી સેજે લેટ થાય ને નો હાલે, એટલે એ કામ કરવા માંડે, એ કરતા હોય એટલે આપણે કરવું જ પડે અને સાસરે આપણે કરવું પડે. તો આજે બેનના રાજમાં આપણે છે ને એકદમ જલસા કર્યા છે. તો હવે આપણે કાંઈક કામ કરવાની શરૂઆત કરશું. વાસણ બાસણ પડ્યા છે એ ચડાવશું અને કપડાં ઓલરેડી સુકાઈ ગયા છે તેને હંકેલી નાખશું અને પછી જો હું આપણું કામ આ ભાગમાં આવે છે એ આપણે કરવા માંડીએ. તો જો જમવામાં લીધું રીંગણા બટેકાનું મિક્સ શાક છે, પણ આપણે ખાલી બટેકા લીધા છે, રોટલી છે, રસ છે, છાશ છે. હાલો બધા જમવા.
જો સુરત થી છે ને આપણા વ્યુઅર્સ આવ્યા છે. કેમ છો બધા? વિડીયો જોવો છો? પણ તમે જેને મળવા આવ્યા છો ને એ હાલમાં સુરત છે અને આ લોકો જો સુરત થી આવ્યા છે. જો એમના મમ્મી કે જે બી હોય સાથે, મમ્મી છે કે કોણ છે?
બે મમ્મી છે, એક માસી છે.
ઓકે, બે મમ્મી છે ને જો માસી છે. મજા આવે છે વિડીયોમાં? કાંઈ નહીં, જોતા રહેજો.
તો મારી બેન સવારનું બધું કામ કરતી હતી એટલે મેં કીધું કે હવે છે ને તું બેસ અને હું કચરા પોતું વાસણ ને બધું કરી નાખીશ. તો એ મારી બેન જો અહીંયા ઇસ્ત્રી કરવા બેહી ગઈ છે. હવે એ ઇસ્ત્રી કરે છે એટલે અહીંયા પડ્યા છે બાકીના કપડાં, એ આપણે હંકેલવા બેહી જાય, કારણ કે આપણા કચરા પોતું વાસણ ને બધું ઉટકાઈ. વિવાન, હું ખાધું તે?
હા, બે રોટલી, કચુંબર અને રસ.
રોટલી, કચુંબર અને રસ. અને વિવાનને છે ને માથામાં તેલ નાખવું હતું, તો હાલ વિવાન, હવે હું નવરી થઈ ગઈ છું, તને તેલ નાખી દઉં.
હા.
તો જો વિવાન અત્યારે છે ને આપણે મસાજ કરી દઈએ છીએ અને વિવાન બિચારો ડાયો છે. નીરવ હોય ને તો વાતો આપણને ચડાવી દે ને એક કલાક સુધી આપણને એમ જ કે મસાજ કરા રાખને. વિવાનને બિચારાને એમ કહું ને બસ ને વિવાન, તો વિવાન બિચારો કે આ વાંધો નહીં માસી. વિવાન, મજા આવે છે મસાજ કરવું એમાં?
હા.
વિવાન કે બહુ મજા આવે છે, માથું નથી દુખતું ને તોય મટી ગયું. તો હવે જો હાવ નવરા થઈ ગયા છે અને છોકરા જો વિવાન પાછળ મોબાઈલ મૂકવાનું સ્ટેન્ડ બનાવે છે, કારણ કે અમે બધા મોડા ઉઠી તો કઈ ઊંઘ આવે નહીં. મારી બેન આજે વહેલી ઉઠી તો એને ઊંઘ આવે છે, તે હુઈ ગઈ છે. તો હવે આપણે મોબાઈલ ફોન જોવાનું કામ કરશું. તો મારા મમ્મીનો જેટલી વાર ફોન આવ્યો ને એટલી વાર એણે કીધું છે કે તમે મારા કબૂતરાને છે ને પાણી પાવાનું ન ભૂલતા, બીજું બધા ભલે ભૂલી જાઓ. તો જો આપણે પાછું ભરી દીધું છે આ કુંડું, કેટલી વાર ભરી, પણ મને લાગે બહુ જ તડકો છે ને તો બિચારા કબૂતરાને બહુ તરસ લાગતી હશે, એટલે આપણે જો પાણી પાઈ દીધું, સોરી પાણી નાખી દીધું છે, આવીને હમણાં પી જાય. આપણે હોય ત્યારે ન આવે, આપણે ન હોય ને ત્યારે જ પાણી પીવા આવે. તો વિવાને જો અહીંયા પથારી કરી નાખી છે અત્યાર દિવસની, અને આ બાજુ જો વ્યૂ હુવે છે, મિડલમાં વિવાન હુવે છે ને અહીંયા હું હુવું છું. તો એ કે તમે બંને છે ને મને દબાઈ દો છો, એટલે જો એને અત્યારથી પથારી કરી નાખી છે. વિવાન, અત્યારમાં હુવા નથી, આ બધું મારે ફરીથી સમેટવું પડશે ને હંકેલવું પડશે.
હા, મજા આવશે તો કામ કરવા મળો.
તો મારી બેન અત્યારે બનાવે છે ચોખાનું ખીચું અને મારું કામ છે આ બધાય ડબ્બામાંથી છે ને ચોખાનો લોટ ગતવાનો. તો આપણે આપણું કામ શરૂ કરી દઈએ, કારણ કે ડબ્બા બહુ બધા છે ને ચોખાનો લોટ નહીં, બીજા ઘણા બધા લોટ છે, આપણે ગોતવા માંડીએ. તો ચોખાનો લોટ તો નથી મળ્યો, પણ આપણે કામ વધારી દીધું છે. તમે જુઓ આ બધું છે ને કાંઈક હતું, મને લાગે છે કદાચ છે ને આ કોક હતો પણ એ બધો ઢોળાઈ ગયો છે. હજી ચોખાનો લોટ તો મળ્યો નથી, પણ ડબલ કામ વધારી દીધું છે મેં. તો ફાઇનલી ખીચું બની ગયું છે અને અમે બધાય જુઓ લાઈનમાં બેસી ગયા છે ખાવા માટે. જોકે મારું ખીચું બહુ ફેવરેટ છે. દાદા, તમને ભાવે છે? દાદા એવું કહે છે કે મને થોડુંક જ ખીચું આપજે. વિવાન, તને બહુ ખીચું ભાવે છે?
આ વિવાનના કારણે ખીચું બનાવ્યું છે. ક્યારનો લોહી પીતો તો ખીચું બનાવો ખીચું બનાવો, એને વિવાન.
હા.
તો મારી બેન છે ને બહાર જેવું એકદમ ખીચું બનાવે છે. જો હવે એ કહે છે કે ઉપર ચટણી નાખવાની, હું બાકી બનાવું તો આવી રીતે ડાયરેક્ટ ખાઈ લઉં. તો હાલો બધાય ગરમા ગરમ ચોખાના લોટનું ખીચું ખાવા. તો ખીચું ખવાઈ ગયું છે ને અત્યારે જો ચા મૂકી છે, દાદાને પીવી છે અને વિવાનને ચા દૂધ પીવું છે. અને વિવુએ જો નીચે પોતું મારી દીધું છે. અને આજે પાર્લર વાળા બેન છે ને ઘરે આવવાના છે, કારણ કે મારે મારા બેનને વેક્સિંગ ને આઈબ્રો બધું કરાવવાનું છે ને, તો એ બેન ઘરે આવે છે. મારા બેનના ઓળખીતા તો નથી પણ પહેલેથી એની પાસે કરાવે છે. તો આપણે કીધું કે એ ઘરે આવી જાય તો આપણે અહીંયા ને અહીંયા ઘરે જ કરી લઈએ, કારણ કે બહાર નીકળવાનો એટલો કંટાળો આવે છે ને. આજે અમે નક્કી કર્યું હતું બહાર જવાનું, મારે બધી બહેનોનો ફોન આવ્યો હતો, આજે મારી કઝિન સિસ્ટર રહેશે નહીં, પણ મેં કીધું મારે આવા તડકાનું ક્યાંય બહાર નીકળવું નથી, મારે બસ ઘરમાં જ રહેવું છે.
જો રોંઢે આપણે એઝ ઓલવેઝ વઘારેલી રોટલી છે અને સાથે આપણે ચા લેવાની છે, હજી લીધી નથી, કેટલીમાં છે. તો હમણાં રોજ જે ક્રિકેટ ટુર્નામેન્ટ ચાલી રહી છે એના હું તમને ડ્રોન ફૂટેજ યા વિડીયો ક્લિપ યા તમને જે બી બતાવું છું યાદ નહીં બતાવી શકું, કારણ કે અમુક કારણોસર છે ને આજની મેચ રદ થઈ છે. તો આવતીકાલે જો મેચ થશે ને તો આપણે જાશું અને પાછું અહીંયા ફૂટેજ બુટેજ લેશું. તો આજે તો જોઈએ હવે શું કરીએ. અને જો મમ્મી એનું કંઈક કામ કરી રહ્યા છે. મમ્મી શું કરો છો તો કયો?
હા, બટન ટાંકું છું શર્ટનું.
ઓકે, તો શર્ટમાં બટન ટાંકે છે જો અત્યારે મમ્મી. તો રિસેન્ટ વ્લોગમાં ઘણા લોકોએ કોમેન્ટ કરી છે કે નીરવભાઈનું મોઢું બહુ સેડ લાગે છે, તો પાયલ દીદી પ્લીઝ તમે અમદાવાદ આવતા રહ્યો. તો તમારા પાયલ દીદી જ્યાં છે ત્યાં રહેવા દ્યો. તમારા ભાઈનું તમને 5 મિનિટે સુખ બરદાસ્ત નથી થતું, કારણ કે જાડુ હમણાં આવી જાય પછી પાછા બેક ટુ the work અને પાછું રૂટીનમાં લાગી જાઉં. પણ ત્યાં સુધી મને થોડા ઘણા જલસા કરવા દ્યો. અને હું સેડ બેડ નથી, અંદરથી હું ખુશીથી ફૂટી રહ્યો છું, જે તમને દેખાતું નથી. ખબર નહીં લોકોને કેમ સેડ લાગે, પણ ઓછો વ્લોગ લઉં છું કારણ કે જાડુ વધારે વ્લોગ ખેંચે છે. તો અને અહીંયા કંઈ બતાવવા માટે બીજું કંઈ છે નહીં. એક ટુર્નામેન્ટ ક્રિકેટની ચાલે છે તો એ તમને બતાવું છું. તો ફાઇનલી જુઓ સાંજ પડવા આવી રહી છે અને આપણે નીકળી ગયા છે પાછા સ્કૂટી લઈને આટો મારવા માટે. હું નીકળવાનો હતો 1 કલાક પહેલાં, પણ અહીંયા તડકો ફૂલે ફૂલ હતો. જો કે અત્યારે જો માર્કેટ ફૂલે ફૂલ જામી ગઈ છે, કારણ કે તડકે કોઈ આવતો નથી, છે જેવો છાંયો પડે સાંજ પડે એટલે બધા આવી જાય છે. તો મેં તો ચલો આપણે એક ચક્કર મારી લઈએ અને આપણે આ સાઈડ ગ્લાસ છે ને બંને સેટ કરવાના છે, એટલે સાઈડમાં ઊભી રાખીએ અને થોડા ઘણા ગ્લાસ છે ને આપણે સેટ કરી દઈએ, એટલે આપણે પાછળનું કંઈક દેખાય. તો આપણે જો ગાડી સાઈડમાં ઊભી રાખી દીધી છે અને આ કાચ થોડાક ઢીલા થઈ ગયા એટલે આને હરખા કરવા પડશે. ગેરેજમાં લઈને ગાડી જવી પડશે અને થોડાક હરખા કરવા પડશે, કારણ કે પાછળનું બિલકુલ બી નથી દેખાતું. થોડા ઘણા તો એડજસ્ટ થઈ ગયા છે. આ કાચમાં તો બિલકુલ નહીં દેખાય કારણ કે હું જ દેખાઉં છું, આમાં દેખાઈ જશે થોડું ઘણું. તો ચલો આપણે નીકળીએ. જો અમે કોલેજ કરતા ને ત્યારે આ બસમાં મુસાફરી કરતા હતા, AMTS ખાસ કરીને. અને ત્યારે તો અમારા પપ્પા આવા વ્હીકલ અમને આપતા નહીં કે તમે કોલેજ જાઓ, એ કે તમારે બસમાં જાઓ ધક્કા ખાઓ. તો અમે બસમાં બહુ 4 વર્ષ એન્જિનિયરિંગમાં ધક્કા ખાધા છે બસોમાં, અને ફૂલે ફૂલ બસો ભરેલી હોય છે. પણ ખરેખર એ સંઘર્ષ કર્યો હોય ને તો સમજાય કે ભાઈ આનું શું મહત્વ છે. જો કે આ ભણી ભણી લીધું અમે, કોલેજ બોલેજ પતી ગઈ પછી અમને આપેલી છે કોઈ બી વસ્તુ, બાઇક કયો કે એક્ટિવા કયો. જો કે અમારી પાસે પેલી એક્ટિવા હતી ને, આ તો હમણાં જ લીધી છે. તો સંઘર્ષ યાદ આવી ગયો બસને જોઈને, બીજું કંઈ ખાસ તો હતું નહીં વાતમાં.
અને બીજી વાત ખાસ કરીને એ એડ કરીશું કે અમે કોલેજ જાતા ને તો કોલેજ પહોંચીએ ને અને કોલેજમાં જે કંઈ થવાનું હોય ને એની કરતાં અમને ટેન્શન એ હોય કે અમે કોલેજ પહોંચશું કે નહીં, કારણ કે અમને બસ ટાઈમે મળે ને 2-3 બસો ત્યારે અમે છે ને છેક કોલેજ પહોંચતા. જો અમે 7:45થી ઉત્તમનગર એટલે કે નિકોલથી પકડતા, પછી 8:15 સમથિંગ કાળુપુરથી પકડતા, પછી 8:45 સમથિંગ છે ને વાડજથી પકડતા. ત્યારે અમે છે ને મોટી ભોયણ ગામ છે વડસર આજુબાજુ આવેલું છે, ત્યાં યુનિવર્સલ કોલેજમાં પહોંચતા. એટલે 3 બસો જો ચુકાઈ ગઈ ને તો પાછું ઘરે જ આવવાનું રે. એટલે મારી યાદો છે ને એમટીએસમાં જોડાયેલી છે. જો આમ છે ને સામે ડીમાર્ટ છે અને આ ડીમાર્ટ પેલા રોડની ખાણીપીણી જો આ હમણાં રિસેન્ટ લગભગ 1-2 વર્ષમાં બનેલું છે. અને અહીંયા તમને દુનિયાભરની વસ્તુ જોવા મળશે. તમે ઘૂઘરા હોય, ફ્રેન્કી હોય કે પછી પીઝા હોય કે પછી ચાઇનીઝ હોય કે કોઈ બી હોય, અહીંયા તમને બધું જોવા મળશે. જો સ્ટોલના સ્ટોલ જ છે. અને ગમે ત્યારે અરે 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 ભાઈ ભાઈ જવા દો, બહુ ઉતાવળ છે ભાઈને, ભાઈ જવા દો જવા દો, કાંઈ વાંધો નહીં, અડવી ન જોઈએ વયા જાય એનો કાંઈ વાંધો નહીં. જો ખીચું છે, બધી વસ્તુ છે. અને અમે ઘણી વાર પહેલાં અહીંયા નાસ્તો કરવા માટે આવતો, હમણાં તો આવતો નથી હું, તો પહેલાં બહુ આ વડાપાવમાં લાઈન જો ખાલી SK vada pav. ઓહો હો ભાઈ, પબ્લિક ઉનાળામાં જો ભર તડકામાં ખાવા આવે છે. અત્યારે હું છે ને આવી રીતે આટા મારતો હતો ને તો મને વિચાર આવ્યો કે આપણે મામાના દુકાને જઈએ, કારણ કે મામા છે ને કેટલા દિવસથી આપણે મળ્યા નથી. તો કીધું કે હાલો આટો બાટો મારી આવે, અમે ગાડી હકાવવા માટે નીકળ્યો છું તો. અને સેજ સેજ સુરત જો ઢળતો જાય છે અને સુરત ઢળે છે ને તો એટલી ગરમી છે. અમદાવાદમાં તો હમણાં 44 પહોંચી ગયું છે. તમને એમ થાય રોજ ગરમીની જ વાતો કરે, પણ રોજ એટલી ગરમી પડે છે, શું કરવું યાર, ભૂકા કાઢી નાખે. જો અત્યારે પેલા રસ્તામાં જ મારા કાકાના છોકરાનું ગેરેજ આવ્યું ને તો હું જાતો આવું, કદાચ એ હોય તો થોડા ઘણા છે ને કાચ હરખા ફિટ કરાવી લઉં. હવે જોઈએ છે કે નહીં. આ રહ્યો મયંક.
અરે આને ઓળખાતા નહીં.
પેલા પેલા નો ઓળખાણો ને, હું અહીંયાથી નીકળ્યો ને તો મેં કીધું આટો મારું.
એટલે ઓળખાણો નહીં પછી.
શું હાલે કે મોજ મોજ.
બસ જો ને, હવે વસ્તુ લેવા.
જો હેલ્મેટ હોય ને એટલે ભલભલાય નથી ઓળખતા, કાંઈ વાંધો નહીં. અને એમાં આગળ કેમેરો હતો ને એટલે લોકો બી જાય કે આ ન્યૂઝવાળા આવ્યા કે શું. ના ભાઈ ના, ન્યૂઝવાળા નથી. અને અત્યારે મેં કંઈ કરાવ્યું નથી કારણ કે એને કામ હતું અર્જન્ટ, એટલે એ લોકો બહાર ગયા છે. મેં કીધું વાંધો નહીં, પછી આવીને કરાવી જઈશ, કારણ કે મેં કીધું હાલો કાચ ફિટ કરાવતો છે, કાંઈ નહીં પછી ક્યારેક. હવે આપણી પાસે ટાઈમ ટાઈમ જ છે અત્યારે. હો જાડુ આવી જાય પછી પાછા કામમાં ચડી જાવ. હારું હાલ મયંક, હાલો હવે આપણે નીકળીએ. વચ્ચે આપણને ક્યાંક રસ વાળો મળી જાય ને તો મામાની દુકાન આપણે રસ લઈને જઈએ ને રસ પીએ આપણે. અને આવું ગરમ ગરમ વાતાવરણ છે તો રસથી થોડીક ઠંડક મળશે, તો રસવાળા મળે એટલી વાર છે, આપણે પાર્સલ કરાવી લઈએ. ચલો, જ્યારે રસ ન પીવો હોય ને ત્યારે સિસોડાવાળા છે ને આવી રીતે 50-50 મીટરના અંતે દેખાય. અને અત્યારે મારે પાર્સલ કરવો છે ને તો ક્યારનો રસવાળાને ગોતું છું, એ કોઈ હાથમાં જ નથી આવતો. બોલો, હવે બધી નજર રાખતા જઈએ કે વયો ન જાય. બાપુ વધારે નથી જોતા, ખાલી એક સિસોડાવાળા મળી જાવ, ખાલી એક. આડા દિવસે ઘણા બધા મળી જાય છે અને અત્યારે નથી મળતા. જો ડુંગળીના ઢગલે ઢગલા હાલે છે અહીંયા, પકોડીના ઢગલે ઢગલા. જો કે અમદાવાદમાં પકોડીના ઢગલે ઢગલા જ હોય, અહીંયાની પકોડી મજા આવશે. તમે અમદાવાદ આવો તો ચાખજો પકોડી. જો ભાઈ જોરદાર અત્યારે કન્સ્ટ્રક્શન હાલે છે. આ રોડ સીધો હતો, આપણે આમ જવાનું છે, ફરીને જવાનું છે, પણ તમે ખાલી કન્સ્ટ્રક્શન જો, મોટી મોટી મશીન.
ઓહો હો, ભૂંગળા ભૂંગળા છે ભાઈ. આપણે કહીએ ને કે બટેકા ભૂંગળા 8 ભૂંગળા ખાઈ જાવ, આવું ભૂંગળું હોય તો એકય ન ખૂટે. જો ઓહો, આ તો ખતરો કે ખિલાડી, આ તો એડવેન્ચર થઈ ગયું ભાઈ. આપણે ઓલા પણ ન જતા એવું થઈ ગયું. હિમાલયમાં લોકો ટ્રીપ મારવા જાય ને ક્યાં, લદાખ. અમારે જો નિકોલમાં જ લદાખ આવી ગયું. ટ્રાફિક જોરદાર છે અને આ બાજુ જો ખોદકામ ચાલે છે અને લોકો જો જોવા ઊભા રહી ગયા છે. હવે તમને ઘડીક વાર પીપી પીપી દેખાય, કારણ કે અહીંયા અડધું પબ્લિક આમ આવે છે અને અડધું આમ જાય છે, એટલે કાઢવાની છે ગમે એમ કરીને અહીંયાથી. જીવનનો આ જ સંઘર્ષ છે. જો કે આમ કઈ મોટિવેશન હતું નહીં, આ તો આમને ખાલી બોલી ગયો. આ સંઘર્ષ નથી, આ લાઈનમાં ઘેરા તો સંઘર્ષ છે, બાકી બીજા રસ્તે વહી જાઓ ને. થોડુંક ધ્યાન રાખીશું. અહીંયા ખિલ્લા ખિલ્લીઓ બહુ વધી ગઈ છે. અહીંયા જો કન્સ્ટ્રક્શન હાલે છે જોરો સોરોથી. આ હા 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 આ હા હા, એક્ટિવાના નાના નાના ટાયરથી આપણે મોટો મોટો રસ્તો ઓળંગવાનો છે. ગોટ it, got it, થોડુંક રહ્યું છે આપણે. ડન. ચલો ભાઈ, હવે આપણે લદાખની ટ્રીપ માટે તૈયાર થઈ ગયા છીએ અને આપણો શેરડીનો રસ મળી ગયો. જો બાપા, હા હા હા, શું આપણું ભાઈ કે જોર કરે એની માસીને. ડન છે. ચલો બાપુ, પાર્સલ કરાવી લઈએ ફટાફટ. હા હા હા, 4 ગ્લાસ પાર્સલ કરો ને, 4 ગ્લાસ બરફ વાલા કર દો. બરફ બીના આતા હે પર ઠંડા મિલેગા તો બરફ વાલા કર દો. 4 ગ્લાસ કર દો પાર્સલ. ગ્લાસ હશે? ગ્લાસ, પ્લાસ્ટિક ગ્લાસ 2 નાખી દેજો, 2 ગ્લાસ. જો ભાઈ, ફાઇનલી આપણને રસ મળી ગયો છે અને આપણે રસ લઈ લીધો છે. જો કે બે જણાને ખાલી 2 ગ્લાસ તો થઈ જાય, પણ મેં લીધા છે 4 ગ્લાસ. મેં કીધું કદાચ મહેમાન કોઈ મળી ગયું હોય, કારણ કે આપણા મામાની દુકાને નક્કી ન હોય, કોકને કોક ઓળખી તો આવી ગયું હોય તો પછી, એટલે આપણે સેફટી માટે 4 લીધા છે, નકર આપણે ઉલાળી જવું અહીંયા. અને આરે ગ્લાસે લઈ લીધા છે આપણે. તો ફાઇનલી આપણી જીત થઈ છે અને શેરડીનો રસ મળી ગયો છે જીતમાં. કોને ખબર, મને લાગતું છે આજે આમનામ જવું પડશે મામાના દુકાને. હું આગળ તો નથી આવી ગયો, રસ્તો જ ભૂલી ગયો છું ક્યાં પહોંચ્યો નહીં. લગભગ તો આ બાજુ જ છે દુકાન, કારણ કે શેરડીના ચક્કરમાં નહીં ને આ બાજુ જ છે. આ બાજુ શેરડીના ચક્કરમાં મેં કીધું બધું ભૂલી જાય. હું આટલું બધું મામાની દુકાને લઈ તો જાઉં છું, પણ મામા દુકાને તો છે ને, નકર કાંઈ વાંધો નહીં, ઘરે લઈ જાઉં, ઘરે પી જાઉં. બીજું હું લગભગ તો હોવા જોઈએ, ટાઈમ તો છે દુકાનનો. મામા અત્યારે 2 દુકાન રાખે છે, એટલે કઈ દુકાને છે ખબર છે નહીં, પણ હોપફુલી મળી જવા જોઈએ. આ રહ્યા, આ રહ્યા, આ રહ્યા ભાઈ, ભાઈ ખુલ્લી છે, ખુલ્લી છે, ખુલ્લી છે. હા વિપુલભાઈ, આ દુકાન છે કે ઓલી દુકાને? આ નથી? ક્યારે ગયા? અચ્છા એવું છે, ઓકે ઓકે. જો ભાઈ અગેન મારું પોપટ થઈ ગયું છે બહુ મોટું, કારણ કે મને એમ તો મામા આ દુકાન હશે, મામા આ કલ્ટી મારીને ઓલી દુકાને પહોંચ્યા, પાછું મારે ફરીને આમ જવાનું છે. ઓકે, મનાલીથી લદાખ આવી ગયો તો લદાખથી પાછું મને લઈ જવાનું છે. દુકાન ખુલ્લી મળીને તો મને એમ કે મામા હશે, કાંઈ વાંધો નહીં, ચલો બીજી દુકાને જઈએ. હું 10મા ધોરણમાં હતો ને ત્યારે હું ટ્યુશનમાં આ બાજુ આવતો અને ટ્યુશન પૂરું થાય ને એટલે જો આવી ટાઈપની પકોડી હોય ને એ બહુ એટલે બહુ ખાતો. અને એમાં આપણું ફેવરેટ પાણી કયું હતું ખબર? લસણ. અને 10મા ધોરણથી જ મને લસણના પાણીનો શું કે ચસ્કો લાગી ગયો. હજી હું લસણનું પાણી બહુ પીવું. અને હવે જો કે જાડુ અરે પકોડી ખાતા હોય એટલે ક્યાં ખાઈએ એની પર ડિપેન્ડ છે. બાકી 10મા ધોરણમાં બહુ ખાધી હોય આપણે પકોડી. ફાઇનલી આપણે જંગ પાર કરીને આપણે પહોંચી ગયા છે મામાના દુકાને. રસ સારું છે, ઠંડો છે. હું મામુ મોજમાં આલ્યો રસ પીવો.
એમાં છે. કોણ ઉપર ચડાય? મારે નથી રસ પીવો.
મામા તમારી દુકાનો જેટલી છે, ઓલી દુકાને ગયો તો તમે અહીંયા જોવા મળ્યા.
મને ખબર જ નહોતી. મેં કીધું આમાં કોણે ગાડી ઉપર ચડાવી કઈ ખબર ન પડી મને.
ગાડી હારુંથી ઉપર ચડાવી, અંદર ન આવવા દીધી કા?
ભાઈ મેં કીધું આ કઈ ખબર ન પડી. હું તો આ ગુસ્સો કરવાનો છે, કોણ ઉપર આવ્યું?
કાંઈ નહીં, રસ કાઢો, રસ પીએ, બીજું હું.
એટલે આમાં રસ થોડો લાવવાનો હોય એમ.
મામા કે રસ થોડો લાવવાનો હોય, પણ મામા છે ને હમણાં બે મોઢે ઉપડી જાય રસ. જોજો, આ 4 જણાનો એકલા પી જાય.
પણ રસમાં રસ તો
આ મામા ભાણા હાટું રસ લાવે કે આ ભાણા મામા હાટું રસ લાવે છે, બોલો.
એટલે રસ હોય તો રસ લાવતા હોય ને કાંઈ.
તો આ તો અમને થોડો ઘણો મામામાં રસ છે એટલે રસ લાવી છે,
મામામાં રસ હોય જ, કાંઈ હશે તો જ મામા હાથ લાવતા હશે ને.
કાંઈ નથી એટલે મામા રસ છે, બીજું હું. જો આ અમારા મામા કે આટલો બધો રસ નો લવાય, તો મામા આપણે જેટલો પીવો હોય ને એટલો જ પીવાય, બાકીનો સામેવાળાને આપી દેવાય.
સામેવાળા કોને આપવો?
એટલે મને આપી દેવાય એમ.
ના, એવું થોડું કરે. આપણે બહુ રસ છે ને, સારો નહીં.
નહીં પડ્યો રાખો હારો ને એટલે પી જવાય. કા
હવે ક્યાંથી તોડવો એ વિચાર કરું છું. આમાં
આ મામા એમ કે છે 4 ગ્લાસ નો લવાય, 4 નહીં કદાચ 10 લેવો ને તો અમે બે 5-5 પી જાત.
આમાં કોકને બોલાવા જો હે.
ચાલુ તો કરો, નકર બોલાવશું કોકને, બીજું હું. તો ફાઇનલી જો રસ હજી ઠંડો છે, ગરમ નથી થયો કા?
બહુ ઠંડો છે, વખાણ તો કરવા જોઈએ ને.
બહુ એટલો બધો ઠંડો નથી.
આ તો રસ પીવડાવે છે ને તો તારી મામી બળ છે કે આ એકલા એકલા રસ પીવે છે.
મામી કાંઈ નો કે જો ભાઈ રસ ઠંડો છે, વાંધો આવ્યો નથી, થોડોક ગરમ થઈ ગયો છે પણ કા,
એટલો હજી તો સ્ટોકમાં પીડ્યો છે,
પણ આપણે બેની સાઈઝ એટલી છે, સ્ટોક પૂરો થઈ જાય.
પણ એટલો બધો ન પીવાય, શરદી થઈ જાય શરદી.
એમ કે શરદી થઈ જાય પી જાય જોજો 5-6 ગ્લાસ.
એ વાત અલગ છે આખી.
તો મેન મામા એ છે ને આવા ત્રણ ત્રણ ઉલેડા છે, તો એ રસ હજી સ્ટોકમાં પડ્યો છે, એટલે હવે અમે દાતા ગોતીએ છીએ. મામા કે કોણા પીનાર છે દાતા? દાતા નકર જનરલી રસ આપે, અમે દાતા છીએ કે અમે આપીએ છીએ લોકોને રસ, કારણ કે થોડોક વધારે લેવાઈ ગયો. જો કેટલો હોય તો એ તમને બતાવું છું. આ મામા હાથ મૂકતા નથી, આમાં કેમ બતાવું? જો આમાં કમસે કમ 2 ગ્લાસ હજી છે, અમે 2 3 3 એટલે 6 ગ્લાસ પીધા છે, વધારે લવાઈ ગયો ટૂંકમાં રસ.
તો પાર્લર વાળા બેન છે ને ઘરે આવ્યા હતા, તો જો આપણે ફેશિયલ કરાવી નાખ્યું છે અને વેક્સ કરાવી નાખ્યું છે. અને ફેશિયલ કરાવ્યા પછી આપણને ખુદને આપણું મોઢું એટલું મસ્ત લાગે ને, જો કે એટલો બધો કઈ ચેન્જીસ તો ન આવે, પણ તોય આપણે કીધું કે જે ડેડ સ્કિન હોય એ નીકળી જાય એટલે આપણે ફેશિયલ કરાવી નાખ્યું. તો વિવુ જો અત્યારે બહાર ગઈ હતી એના આ સ્પેક્સ લેવા માટે અને લઈ આવી છે અત્યારે, એના પપ્પા હારે ગઈ હતી. વિવુ બહુ મસ્ત લાગે છે આ, તને ગમે છે?
Thank you. હા.
તો વિવુએ જો આ ચશ્મા લીધા છે, નીચે કોમેન્ટમાં કે જેના ઉપર કેવા શૂટ થાય છે કે નહીં. એને નંબર નથી પણ એને શોખ ના લીધા છે ને વિવુ.
હમ.
તો અમદાવાદના કમ્પેરમાં મને છે ને સુરત સસ્તું લાગે. લાઈક પાર્લરમાં તે આપણે અમદાવાદમાં જે ભાવ હોય ને એના કરતાં સુરતમાં તમે મોટા પાર્લરમાં જાઓ ને તો એના ભાવ ઓછા હોય. લાઈક મેરેજમાં મારે 3 ટાઈમ તૈયાર થવાનું હતું, પછી ત્યારે તો શાઇનર હોય ને ફેશિયલ હોય ને ઘણી બધી વસ્તુ હોય તો એના ઇન્ક્લુડ થઈ અને જે મારો પ્રાઇસ હતો ને એના હાફ પ્રાઇસ ખાલી મારા રિસેપ્શનમાં એક ટાઈમ રેડી થવા માટેનો હતો. તો મને લાગે અમુક ટાઈમે છે ને સુરત અમુક વસ્તુમાં સસ્તું છે, એના કમ્પેરિઝનમાં છે ને અમદાવાદમાં એ વસ્તુ આપણે મોંઘી મળે. વિવો, બધાએ પૂછ્યું છે તું કયા સ્ટાન્ડર્ડમાં સ્ટડી કરે છે
હમ. હું સેવન્થમાં આવી, સિક્સ્થમાં હતી.
અને કેટલા પર્સન્ટેજ આવ્યા તારે સિક્સ્થમાં?
98.60.
98.60. તો 1.5% હાટું હું બાકી રાખ્યું, 100 એ 100 ન લઈ લેવાય.
થોડીક પાછળ રહી ગઈ, નેક્સ્ટ ટાઈમ.
તો વિવુ છે ને ભણવામાં બહુ એટલે બહુ ટોપર છે, દર વખતે એનો ફર્સ્ટ રેન્ક જ આવે છે અને બીજી એક્ટિવિટીમાં તે વિવુ પાર્ટિસિપેટ કરે છે ને વિવુ. અને વિવાનભાઈ કેટલામાં આવ્યો?
ઈ ફિફ્થમાં આવ્યો.
ફિફ્થમાં આવ્યો, ફોર્થમાં કમ્પ્લીટ થયા. અને એને કેટલા આવ્યા?
87. તો વિવાને જરીક જરીક હોશિયાર છે. અને વિવું છે ને, તું ગુજરાત બોર્ડમાં છો ને ઇંગ્લિશ મીડિયમમાં, અને વિવાન છે ને સીબીએસઈમાં છે, એટલે એને તારથી હાર્ડ આવે ને એટલે ઓછા ટકા આવ્યા.
હા, ગુજરાત બોર્ડ.
લ્યો,
હા હા, કરી દેવાની તારીફ તારી.
આ બે ભાઈ બેન એવું કરે, ઓલાની તારીફ કરે ને તો કે હા તમે તો એની જ તારીફ કરો ને. અત્યારે જો ભાઈ હુઈ ગયા છે. રિહાણો છો કે હુઈ ગયો છો વિવાન તું? હે વિવાન, વિવાન રિહાઈ ગયો છો કે તું હુઈ ગયો છો?
રહ્યા જોશ હું જોશ બે.
કારણ કે દીદીના ચશ્મા આવી ગયા છે અને આનું કઈ નથી આવ્યું એટલે ભાઈ રિહાણા છે.
નહીં નહીં, રિહાણો નથી, એવું નથી, કંટાળી ગયો.
તો
એને પપ્પાએ કીધું ને પેપ્સી ને એવું નહીં ખાવાનું, ના પાડી ને ડેડીએ, એટલા માટે એ થોડો સેટ થઈ ગયો.
હા ઓકે, તો થોડોક સેડ થઈ ગયો છે કારણ કે પપ્પા પાસેથી એની તારીફ સાંભળીને આવ્યો છે ને એટલે એને બી પપ્પાની પરીને કાંઈ નહીં કીધું હોય ને પપ્પાએ.
હા, તો હું થોડી કઈ બીમાર પડી, એને કફ છે એટલે એને પેપ્સી પીવી ના પાડી લે.
ઓકે ઓકે, એ વાત સાચી છે. તો એક જણાએ કોમેન્ટ કરી છે કે પાયલ ડેઈલી નીરવને છે ને વ્લોગમાં યાદ કરે એક બે વાર, પણ નીરવ એકોય વાર નથી કરતો. તો મને લાગે છોકરા છે ને છોકરી કરતા થોડાક ઓછા એક્સપ્રેસિવ હોય. લાઈક સ્ટેટસ મૂકવાનું હોય ને તો મારે એકની નહીં બધી વાઈફની શિકાયત તો હશે કે છે ને છોકરા કોઈ દી એનું સ્ટેટસ જ અમારું નથી લગાડતા, તો નીરવે મારું નથી લગાડતા. પહેલા તો મને એવું લાગતું, પણ હવે મને લાગે કાંઈ નહીં, એને લગાડવું હોય તો લગાવે, ને ત્યારે કાંઈ નહીં આપણે લગાવી દઈએ. હું તો તમને મારી વાત કરું ને તો મને લાગે હું દૂર હોય તો નીરવના એક બે સ્ટેટસ ડેઈલી છે ને ચડાવી નાખું મારા ઇન્સ્ટાગ્રામમાં, ક્લોઝ ફ્રેન્ડમાં કે પછી વોટ્સએપમાં હું ચડાવ્યા જ રહી. ત્યારે તો હું સુરત આવી છું અને તમે કહો છો કે નીરવ મને યાદ નથી કરતો. ન્યા હોય ને તોય તે નીરવ છે ને આમ કેમેરા પાછળ મારા ઘણાય વખાણ કરે, પણ કેમેરા આગળ છે ને એ ઓછો એક્સપ્રેસિવ છે. એ કેમેરા આગળ તો મારા ન્યાય વખાણ નથી કરતો અને અત્યારે મને આમ યાદ કરે પણ કેમેરા સામે યાદ નથી કરતો. જો કે આ વખતે પહેલી વાર એવું છે કે હું છે ને નીરવને ગુડ મોર્નિંગ કે ગુડ નાઇટ વિશ કરતા ભૂલી જાઉં, નહીતર હું અહીંયા ગમે ત્યારે રોકાવા આવું તો મારે સૌથી પહેલી ઉઠીને પહેલું કામ હોય નીરવને ગુડ મોર્નિંગ કહેવાનું અને રાતે હું તો પહેલા ગુડ નાઇટ કહું. પણ આ વખતે તો હમણાં એક બે ત્રણ દિવસ પહેલા એવું થયું કે હું એને ગુડ નાઇટ કે કાંઈ કીધા વગર જ હુઈ ગઈ, નહીતર તો રોજ રાતે હું છે ને એક તો એને કોલ કરતી. તો મને લાગે 2 વર્ષ લગ્ન ના થયા ને એટલે આવો બધો જો થોડાક ચેન્જીસ આવવા માંડ્યા છે. મને લાગે 5 વર્ષ કેવા થાય ને એટલે નીરવને એક વાર ફોન કરતા ભૂલી જઈશ કે અઠવાડિયું આવ્યું તો એકવાર ફોન કર્યો પૂરું.
તો ફાઇનલી જો હવે ઘર બાજુ પ્રયાણ કરીએ છીએ, કારણ કે ઘરેથી ફોન આવી ગયો કે જમવાનું થઈ ગયું છે, તો હવે આપણે જાવું ઘરે. જો જેમ જેમ છે ને રાતનો ટાઈમ થયો છે ને એમ થોડીક થોડીક ટ્રાફિક વધતી ગઈ છે રોડ ઉપર, અને રાતે ખાસ કરીને જે ખાણીપીણીવાળા હોય ને હવે ઘરે જાય છે અને ગોલાની ડીશવાળા બધા બહાર આવે છે, કારણ કે રાતે હવે છે ને ફાસ્ટ ફૂડ કરતાં અત્યારે છે ને ગોલાનું વધારે ચલણ હોય અને શેરડીનો રસ રાતે લોકો પીવે અને આઈસ્ક્રીમ વધારે ખાય, તો રાતે બધું ઠંડુ ઠંડુ વધારે હાલે, ગરમ ગરમ બધું પૂરું થઈ જાય.
તો અમે જો ખાઈ લીધું ને ત્યાં સામેથી ગરમા ગરમ ગાંઠિયા વણેલા અને ફ્રેન્ચ ફ્રાઈઝ આવી છે. વિવાન, તને ગાંઠિયા ભાવે છે કે ફ્રેન્ચ ફ્રાઈઝ?
બે.
બે ભાવે. જોકે મને ગાંઠિયા સહેજેય નથી ભાવતા અને ફ્રેન્ચ ફ્રાઈઝ મને ઘરની કરેલી બહુ એટલે બહુ ભાવે છે. તો તમને ગાંઠિયા ભાવે છે કે ફ્રેન્ચ ફ્રાઈઝ, કોમેન્ટમાં કહેજો. તો આ ત્રણેય હારે અઠવાડિયું રહીને ત્યાં એ લોકોએ મને એક સિરિયલ જોતી તો કરી દીધી છે. એ લોકો તો એટલી બધી જોવે ને, એડવર્ટાઈઝ આવે ને તો બીજી જોવે, ત્રીજી જોવે, એટલે હું એ લોકોને પૂછવામાં જ રહું કે હું થયું તું ને હું નહીં. જો કે અત્યારે હું એક યે રિશ્તા ક્યાં કહેલાતા હૈ જોઉં છું, અરમાનવાળી કંઈક આવે છે. જો કે હજી આપણને એટલા બધા નામ નથી આવડતા. તો હવે તમે છે ને વધારે પડતી સિરિયલ ન જોતા, મને તમે જોવડાવતી કરી દેહો.
જોઈ લેવાની.
એ કે જોઈ લેવાની. મને છે ને પછી વાટ જોવી ન ગમે, એટલે મેં સિરિયલ જોવાની હાવ બંધ કરી દીધી. પણ અહીંયા છે ને ત્યાં સુધી એક બે સિરિયલ જોયા રાખશો આ લોકોને હારો હારે. પછી આપણે અમદાવાદ જાઉં તો એક બે વાર ખાલી જોવું ને પછી હાવ ભૂલી જાઉં. આમ જો વિવુ ખાલી હું વ્લોગ ઉતારતી હતી ને ત્યાં સુધી માંડ ખેમી, ત્યાં તો દોડીને અહીંયા આવી આવી, કારણ કે એને સિરિયલ જોવી છે ને એટલે. જો કેવી ઇન્ટરેસ્ટિંગ થી સિરિયલ જોવે છે. તો આજ તો છે ને અમારા ઘરમાં ધમાસાણ યુદ્ધ થઈ ગયું હતું ભાઈ બહેન વચ્ચે, એક તો વિવુ વિવાન વચ્ચે ને એક તો ધવલ ટિંકલ વચ્ચે. વિવુ, તારું નામ વિવુ છે, તારું નામ વિવાન છે.
હા.
તો તમે બધા પૂછો છો ને આનું રિયલ નેમ વિવાન છે, વિવુનું રિયલ નેમ શું છે? વિવાન.
વિવા.
અને અર્થુભાઈનું?
અર્થ.
Okay done. તારા મમ્મીનું નામ શું છે?
પ્રીતિ, રિંકુ.
તો અમારા ઘરમાં બધાના બે નામ છે. આનું નામ છે પ્રીતિ, રિયલ નામ પ્રીતિ છે ને બધા એને રિંકુ કે છે. અને ભોલા મામાનું નામ શું છે? હાર્દિક મામા.
હાર્દિક મામા અને ભોલા મામા.
બે નામ છે એના. અને ખાલી હું એક જ ઘરમાં આવી છું, મારું નામ એક જ છે વિવાન. મારું નામ તો આવડે છે ને?
હા.
શું નામ છે?
પાયલ માસી.
વાહ.
પાયલ એન્ડ પાયુ.
હા, પણ પાયું તો નિકનેમ કહેવાય, લાઈક વિવુનું નામ વિવા છે એ રીતે.
અને ટ્વિંકલ એન્ડ ટિંક.
હા, ટિંકુ ને રિંકુ ને પિંકુ. મારું નામ પિંકુ રાખ્યું હોત તો થઈ જતા.
ટ્વિંકલ નો બોન થયો ને જ્યારે, ત્યારે મારા કાકા એ એટલે કે ટ્વિંકલ ના પપ્પા એવી રીતના નામ રાખ્યું હતું કે બધાની પાછળ લ આવવો જોઈએ. મારું નામ રિંકલ કહેતા તો લ આવતો, પાયલમાં લ આવતો, અને એટલે જ પછી ટ્વિંકલ નું નામ પણ ટ્વિંકલ રાખ્યું હતું, એની પાછળ પણ લ આવે.
બરોબર છે. અને વિવાનનું નામ એટલે રાખ્યું કે વિવા એની દીદી થતી હતી, તો વિવા અને વિવાન
હા, બંનેની એક જ રાશિ હતી એટલા માટે.
એટલે એ રીતે રાખ્યું. નકર વિવાનના નામ વખતે વિહાન નામે બહુ હાલતું હતું, આનું નામ કદાચ વિહાન એવું હોત.
હા, મારા ડેડી એ જ કહેતા.
પણ મને કેત ને વિવાન, તો તારું નામ હું રાખત ખબર? વિમાન રાખી દેત, મસ્ત મજાનું વિમાન. તો મારા બેનના ત્રણ નામ છે. એનું દાખલામાં નામ છે ને હર્ષા કે વર્ષા, હું બોલે છે?
વર્ષા.
વર્ષા બોલે છે, પણ એ નામ જો કે એનું કઈ નથી. આધાર કાર્ડમાં બધી એનું નામ પ્રીતિ જ છે, રિયલ નેમ પ્રીતિ ને ઘરમાં બધા એને રિંકુ. જો આ ત્રણેયને છે ને મેચ જોવી છે અને અમાર ચારેયને સિરિયલ જોવી છે, એટલે અમારા વોટ વધુ થયા, એટલે અમે બધા અત્યારે સિરિયલ જોઈ છે. અને વિવુ તો બે બે સિરિયલ જોવે છે ને. વિવુ કેટલીક સિરિયલ જોજો?
હા.
પછી તારે સ્કૂલ શરૂ થાય પછી આટલી જ જો, બે સિરિયલ જો.
હા, બે સિરિયલ જોઉં.
તો હું અને વિવાન બંને ગરમા ગરમ સુખડી ખાઈ છે. મને સુખડી બહુ ભાવે ને એકદમ પતલી ને બહુ જ મસ્ત સુખડી બની છે. અને અહીંયા બે બેનું જો આઈસ્ક્રીમ ખાય. રિંકુબેન, સુખડી બહુ મસ્ત બની છે.
તો ખાવ ખાવ, રોજે બનાવી દઈશ અહીંયા છો ને તો.
ના ના, મારે નથી ખાવી. મેં એક બે કટકા ખાઈ લીધા ને હમણાં તો બધું ખાવાનું મેં શરૂ રાખ્યું છે, પણ પાછી અમદાવાદ જાઉં ને એટલે મારી ડાયટિંગ શરૂ થઈ જાય. અહીંયા આ છોકરાએ ના પાડી હતી કે માસી અહીંયા ડાયટિંગ ન કરતા. અને ટ્વિંકલ, બધા બહુ કોમેન્ટ કરીને પૂછે છે તું શેમાં જોબ કરે છે?
હા, હું ડીમાર્ટમાં જોબ કરું છું, કેશ ઓફિસર.
કેશ ઓફિસર છે અમારા ટ્વિંકલ બેન, ઓફિસર બની ગયા અને એને બહુ પ્રોગ્રેસ કરી છે. લાઈક એની હારે જે બધી છોકરીઓ હતી ને હજી લાઈક એ સ્ટાફમાં જ છે અને ટ્વિંકલ ઓફિસર બની ગઈ છે અને એની સેલરી પણ ઇન્ક્રીઝ થઈ ગઈ છે. Congratulation Twinkle.
Thank you.
તો આજનો દિવસ તો આખો છે ને આળસમાં જ મારો ગયો છે, તો તમને કાંઈ એટલું બધું જોવા નહીં મળ્યું હોય તો I hope કે તમને અમારો આજનો આ બ્લોગ બહુ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં.